અને બધા કલાકાર જુનાગઢ આવે છે અત્યારે એને શું કોઈ ઓપ્શન છે નહીં કલાકાર ભાઈ જુનાગઢ બધા કલાકાર આવે છે પાછા પાછા એવી જાય કે પહેલા એવું હતું આવતા બી પાછા જ જતા પચાસ સાઠ વર્ષ પેલા જે આવતા ને એ કઈ બની જતા હવે લોકો બને જાય પેલા એવું હતું પેલા વાત કરું છું અત્યારે વાત ન નથી પેલા આવતા કલાકારો કઈ વાત બનવામાં પણ દુઃખની વાત છે અમે કલાકાર કલાકારમાં બહુ દુઃખની વાતું છે બેન કલાકાર તો પેલા એક સારો બાપ નથી બન્યો હા પહેલી વાત દીધું કોઈ પણ કલાકાર એના દીકરાને અમારશે ખંભે બહેન ફેરવશે એવું નહીં બને એને છોકરાને ટાઈમ આપશે એવું નહીં બને બીજા છોકરામાં હાથ ફેરવશે પણ જે તારા છોકરાને ભણે ને છોકરામાં હાથ ફેરવે કલાકાર એક સારો ભાઈ નથી બની શકતો ચાર મહિના પહેલાં આપણને ખબર નથી કે આપણે તારીખ લીધી છે આપણે ભાનના લગ્ન આવવાના છે સાહેબ લગ્ન આપણા ભણ્યાના હોય ને આપણે બીજાને ગામમાં ગીત ગાતા હોય છે સારો ભાઈ પણ નથી બની શકતો આ તો ચાલે છે મોદો એ છે આપણે કોકના માટે જ પેદા છે આપણે માટે કોઈ પેદા થયું જ નથી કોકના માટે આપણે માટે કીધું છે સાહેબ મોટી વાત છે બાપુ મેં હમણાં મકાન રાખ્યું વાણીયાનું તો બાપુ એ બુદ્ધિ બુદ્ધિનું કામ સાંભળવા જેવું છે એને કીધું હકબા મારે આમાં કોઈ વસ્તુ નથી લેવાની ચાર ટીવી છે કીધું આ ચાર એસી છે ચાર ફ્રીજ છે ગાડી છે બાઇક છે ઘાટલા ગોલા સેટી બેટી ટૂંકું પંદર લાખની વસ્તુ પડી છે આમાં તે રૂપમાં મારે કંઈ નથી લીધાનું માત્ર બે ગ્લાસ છે જેમાં મારા ભાણિયા રોજ આમાં દૂધ પીવે છે તો એ ગ્લાસ બાપુ હું બે લઈ જઈશ જો તારા માન મારામાં એટલો ફેર છે કે તું ખાલી બે ગ્લાસ લઈ જાત હું તો ખાલી બે ગ્લાસ મૂકીને જ જાત બાકી બધું લઈ જાત કેટલો ફેર પડે છે માણસ માણસમાં આપણું મકાન હતો આપણે પંદર લાખ નું વર્ષ બે જ ગ્લાસ મૂકી કે આ બે ગ્લાસ મૂકી બાકી બધું મે લઈ જશે વાણીએ ખાલી બે ગ્લાસ દીધા બાકી બધું મૂકી ગયો છે દુખરી વાત છે પણ કરવી પડશે હા રામદાસ બાપુએ એક ગીત ગાયું છે પણ એ માણસ વયો જાય પછી ઘવાય બાપુ એના શબ્દ મેં ફરી નાખ્યા હું તો આસો કલાકાર છું ને મારા તો કઈ જોય ગીત તમે સાંભળ્યો છે ગીત કેવું છે જીવન ભનો છે ઉદાસ તમારા ગયા પછી તમારા ગયા પછી તમારા ગયા પછી માણસ હોય ત્યાં પછી આ ગાવાનું ગીત પણ માણસ જીવતો હોય તો આ ગીત ગવાય ખરું તો આ તમને ખબર છે મને ખબર છે જીવતા કોના માટે ગવાય જે માણસ પંથી પત્નીથી કંટાળી ગયો હોય તો એની માટે આ શબ્દ લાગુ પડે શું કે je jivan banu che utas tamara ayava pachi tamara ayava pachi tamara ayava pachi mag jo nathi karto kaam tamara ayava pachi tamara ayava pachi

આખી આખું બ્રહ્માંડ માત્ર ને માત્ર શક્તિ માંથી ચાલે છે આ જો શક્તિ છે તે હું બોલું છું તમે સાંભળો છો આ ભય વગાડે છે શક્તિ ન હોય તો હું બોલી ન હોઉં તમે સાંભળી ન હોઉં આ ભય વગાડી કે માત્ર માત્ર બધું ચાલતું શક્તિ માંથી ચાલે છે હું તો એ છે એટલે આપણે ઘણી ત્રણ દે રહેવાનું છે પણ મને બાપુ કીધું પાંચ મિનિટ બોલો એટલે હું પાંચ મિનિટ બોલું હું છ મિનિટ બોલું છું એક મિનિટ ઓછી રહી પણ બાપુ કોને જો કરવાના છે એમ વાહ કઈ વાત રહી હું આવ્યો સીધો એને ત્યાં બાપ મળ્યો અહીંયાથી આગળ જાય તો ગુફાનો કે શું વાત કરો અહીંયા મોજ ગુફા અહીંયા તો એક રાક્ષસ ને મેં ખુદ ભેગા થઈને બધા કોને તો રાક્ષસ આપશું બાપુ કાલ ને કાલ ને મી મુચુંદ રાજા આવો શું તા કઈ નહીં યાદ તે એમાંથી મુચકુદ ગુફા થઈ એ જગ્યાએ વસવાર છે હું ઘણા ટાઈમ પહેલાં આવતો અહીંયા આવતા બીક લાગતી બાપુ સ્વર્ગ બળે રાખવામાં તમે ગમે આ જાઓ તમને ડર ન લાગે મજા આવે રહેવાની એ મહેન્દ્ર બાપુએ સુરગવાળને કહ્યું મુસ્કુંદ ગુફાને એક ઓપ આપી દીધો છે ને આપ શું રોજ બધા પધારો છો ત્રણ ચાર દિવસ શિવના ગુણગાન ગાવાના આપણે કેદાન કે કેમ હાલે ભોળાનું હાય કેદાન વાહ કેદાન છે ફોનમાં બિચારા વાહ કેદાન આ તો લાઈવ છે મારી કા કેદાન હરાબ દે સાહેબ કેદાન લાઈવ આપણે છે સાંભળે છે ને મોટી વાત છે કે હું નથી સાંભળતા અત્યારે આ ઉંમર બેરા થઈ જાય મારા તો લાઈવ સાંભળે છે વાહ કેદાર વાહ વાહ પણ હાલે શું શું કરે વાહ જગતગુરુ દુર્ગાચાર્ય ના નેજા હેઠળ એવા મહેન્દ્ર બાપુના સાનિધ્યમાં જ્યારે આ શિવરાત્રિના મેળાની અંદર આપ શું ભેગા મળ્યા હોય માત્ર ને માત્ર શિવને પરમાત્માને રાજી કરવા માટે તે કારણ કે અહીંયા એવા અદભુત સંતો જે લાખો વર્ષ તપસ્યા કરે છે કોઈ સિંહના રૂપમાં છે કોઈ વાઘના રૂપમાં છે અનેક રૂપો છે જે ગુફામાં બેઠા છે એ પાછા આમ બેઠા હતા એને સંભળાવવા માટે થઈ સંતો મંતો આ ભજન ને સંતવાણી કરે છે કે આપણા સુર જો કદાચ એ સંતો મંતો ના કાન સુધી પહોંચી જાય તો આપણું કલ્યાણ થઈ જાય મુદ્દો આવ કેટલા ક્યાં સંત હોય છે ક્યાં કોઈ કયા રૂપમાં છે ખબર નથી પરમાત્મા બેઠો હોય છે ભોળોનાથ બેઠો છે રાજા ભરતરી ગોપીચંદ અશોથામાં જેવા કોઈ અહીંયા મહાસંતો બેઠા છે આપણને ખબર નથી પણ આપણા ગાવાથી આપણા પરમાત્માના નામ લેવાથી એકાદો શબ્દ આપણો એના કાન સુધી પહોંચી જાય તો આપણે ઘણો બધો ફેર પડી જાય બધું એ છે કે ભોળો ભોળા ભગવાન ભોળો તો હા હું ભોળો છે ભોળો ભોળા ભગવાન ભોળો તો હા હું ભોળો છે এখন ভাত বড় তো আমরা চেন ઘર કે માર ઘોડો તો હું બોલો છે ઘર કે માર ઘોડો તો આવું બોલો છે બોલો બોરાનો છે ભગવાન ઘણો તો હું ઘોડો পেরে রে ভবানি মাছ ঘোড়ো তো আমি ফেরে ভবানি মাছ ঘোড়ো তো আমরা কে মারে মোগলনি মারে মোগল মারা জি তো মারে ময় নি মোগল মারা তো তোমার મારા સોધ પણ દાસ મોગલની કૃપાથી મારા સોમદ પણ દાસા મોગલની દયાથી આજ મન મળી છે મારી કૃપાથી આજ મન છે મોગલ ની કૃપાતી જગમને લીલો કૃપા લોલા લાગે મોગલ ની દયાદી આજો મારે આઠે પોર જા મારી મોગલ ની હાટે પોર જા सुंदरम इति वदित तुलसीदास शंकर श्रेष्ठ मुनि मन रंजनम मम हृदय पूजन वास करुका मालिकल दल गंदनम अहि भ्रांति गौरी अशिष्ट सुनि शिव सहित इतहर सीत ここからババ。